જય માતાજી મિત્રો, ફરી આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આજ આપણે એક નવી નદીના સમાચાર આવ્યા છે. આપણા ભાઈબંધના ફોન આવ્યા હતા કે આ નદીમાં માછલા બહુ છે. તો આજ આપણે જોવા જવાનું છે કે એમાં માછલા છે કે નહીં. તો બન્યા રહેજો વિડીયોમાં, આપણે જઈને જોઈ માછલા છે કે નહીં. તો મિત્રો, આપણે અડધે પહોંચી ગયા છે, હવે હમણાં પહોંચવા જ આવ્યા છે. તો જઈને જોઈએ આપણે શું છે એમ. એમ તો આપણે બે ત્રણ ભાઈઓ હતા આપણી ભેગા આવી ગયા છે. તો હાલો, તો ચલો. ફાઇનલી મિત્રો, આપણે આપણી જગ્યાએ પહોંચી ગયા છે ને આપણા ભાઈબંધનું જો આ રહ્યા, એનો જ આપણે ફોન આવ્યો હતો કે આપણે કઈ આ સેલા જેવું છે ને તેમાં માછલા હતા બહુ જ. ખૂબ માછલા છે, હવે આપણે જઈને જોઈ.
A few moments later.
મિત્રો, જો આ રહ્યો આપણે ખાડો છે આ, તો એમાં એક જો આ માછલું ઉપરું ને એવું લાગ્યું આપને. હજી આગળ હાલ્યા જઈએ આપણે, આગળ પુલ પડે છે ને, પુલ પાસે હોય તો હોય. માછલા પણ મમરા ભરી દીધા હો આપણા. જો ને ક્યાંનો ક્યાં રખડવું પડે. પાપી પેટનો સવાલ છે, શું કરવું આમાં?
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
ચાલો આગળ જઈને જોઈએ હવે શું દેખાય છે ઈ. તો મિત્રો, આપણે પુલ પર છે ને, પુલ ઉપર જઈને જોઈએ આપણે. ત્યાંથી દેખાય તો દેખાય, સીસરું પાણી હોય તો. ઊંડામાં તો આપણે એમાં કંઈ ખબર નથી પડતી બહુ છે કે નહીં. આવ્યા છે તો કંઈક તપાસ તો કરીને જવું જ પડે. હજુ તમારે કાંઈ સમજાતું નથી બરોબર. એ વા કાંઈક હોય ને એવું લાગ્યું અમને. તો ત્યાં ટુકડા જઈને જોઈ. જો વાહ હોતા કંઈક ઉડ્યું એટલે માછલા તો છે જ આમાં, પણ જિંદગી સાઈડ નહીં છે, બહુ મોટા નહીં હોય. તો મિત્રો, આમાં કંઈ હોય એવું દેખાતું નથી બહુ. તો હજી ઘડીક ઊભા રહીને જોઈએ આપણે. એક કાચબો હતો તો એ વા ગરી ગયો છે.
अरे, कहना क्या चाहते हो?
આપણે પુલ માથે તો આવી ગયા. ઉપડે તો છે પણ ઝીણકા ઉપડે છે એમાં. તો મિત્રો, આપણે આમાં જ કંઈ દેખાણું નહીં, પણ આપણે ભાઈબંધ કહે છે આની આગળ એક આવું સેલું પડે છે, તો એમાં આપણે જોવા જાય, મેર પડી જાય તો. તો હાલો આપણે ત્યાં જઈએ. તો મિત્રો, આપણે હવે બીજી પાઇટ બાજુ જાય છે. તમે ખેતરનો રસ્તો છે એટલે જરાક જોઈને હાલું જાવ, નકર ક્યાંક છે ને બોયરીમાં ગરી જાવ.
A few moments later.
મિત્રો, આપણે બીજી નદીએ પહોંચી ગયા છે, પણ આ નદીમાં તો આપણે પાખાનો ઘા જ નથી થાય હવે, એટલો સેવાર છે આમાં.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
જોવાના હાલવાનું હવે એવું છે, કાંટા ને એવું જ છે આમાં તો નકરું. તે આમાં માછલા હતા હે? હા, આ ભાઈ આપણે એમ કહે છે કે પોર આમાં માછલા હતા, પણ નકરા લુંજા જ હતા. ત્યાં આપણે જો આ નદી છે આવી, આપણે આ ભંગાર જેવી નદી છે આ.
गजब बेइज्जती है।
બરોબર જામે એવી છે નહીં. આપણે માછલા હોય તો વળી સારી કહેવાય, બાકી તો ભંગાર જેવી જ ગણવાની. દેખાય છે મોટા કાંઈ? હા, આપણે આ મોટો આપણે છે ને જરા જરા ઇંગ્લિશ વતન બોલે છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
હે મોટા, જો દિન આપણે આવી નદી છે તો આમાં કાંઈ આપણે દેખાય એવું લાગતું નથી કે આમાં હોય એવું. તે આપણે ધક્કો છે એવું લાગે છે ભાઈ. હવે આગળ છે કે કઈ?
આગળ જોવું હોય તો હાલ્યા જાય આપણે.
પણ એમને હોય તો પછી જવાય ને, કે પછી ખોટો ધક્કો કેમ ખાવો આપણે?
ચેક કરી આપણે.
ચેક કરવું છે?
હા.
તો હાલો.
હાલો ચેક કરી.
મિત્રો, આપણે બીજી જગ્યાએ હોતા પહોંચી ગયા છે હવે પાછા. તો આયા તો આપણે કાંઠે જ નથી જવાય એમ. ભાઈ, કેમ છે, કાંઠે જવાય એમ છે?
નહીં.
નથી ને? આગળ ક્યાંથી?
આગળ જોઈએ આપણે.
તો મિત્રો, આપણે આગળ જઈને જોઈએ હવે. પેલા વડલો એવો છે, ભૂત બંગલો. આપણા મિત્રોને આપણે ભૂત નથી દેખાડવાના, આપણા મિત્રોને આપણે છે ને માછલા દેખાડવાના છે. એ તો ખબર છે ને આપણી ચેનલ માછલાની છે.
ये बड़ी अच्छी बात कही आप।
હા તો બસ. તો મિત્રો જોવો ને કેમ છે બાકી જગ્યા.
જોઈને તો આપણે મજા આવી ગઈ. રખડવા આવ્યા તો વાંધો નહીં, આપણે નદીમાં ફોકસ કર્યો ભાઈ. જો આ નદી જો આ રહ્યું મિત્રો, આમાં આટલું તાજું પાણી છે, માછલું હોય તો વસ્તુ નુરીએ ગયા, આમાં દેખાવું જ પડે એને. પાછો સેવાર જામી ગયો છે ને, એમાંય કંઈક ઓછું લગભગ ન ઉડે. પાછો આ કોઈક ને કોઈક પકડવા આવતા હોય, આપણે ખાવાવાળા હોય. તો મિત્રો, આપણે જ્યાં માછલા જોવા આવ્યા હતા ત્યાં માછલા જેવું તો આપણે કંઈ દેખાણું નહીં. તો આપણે જે વાત જડી હતી ને એ ખોટી છે. તો હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.